સમાચાર વિસ્તારથી અમદાવાદની Rajpath Club ફરી વિવાદમાં આવી છે, જેમાં મૃત્યુ પામેલા તથા વિદેશ ગયેલા સભ્યોની મેમ્બરશીપ વેચવાને લઈને વિવાદ થયો છે, જેને લઈને બોર્ડ બેઠકમાં શંકાસ્પદ 38 સભ્યોની એન્ટ્રી પર પ્રતિબંધ મૂકવામાં આવ્યો છે અને ક્લબની કમિટી દ્વારા આ મામલે ઊંડાણપૂર્વક તપાસ કરીને યોગ્ય કાર્યવાહી કરવામાં આવશે. મહત્વનું છે કે 38 લોકો પર કાયમી સભ્યોના મોત બાદ તેમજ વિદેશ ગયેલા સભ્યોનું સભ્યપદ ગેરકાયદેસર રીતે ખરીદવાનો આક્ષેપ લગાવવામાં આવ્યો છે. આમ ગેરકાયદેસર રીતે મેમ્બરશીપ વેચાતા વિવાદ વકર્યો છે. આજે વિગત આપશે અમારા સંવાદદાતા પાર્થ, અમારી સાથે લાઈવ જોડાઈ ચુક્યા છે. પાર્થ, ફરી એક વખત રાજપથ ક્લબનો વિવાદ સામે આવ્યો છે. વિવાદ શું છે અને શું વિગતો પ્રાપ્ત થઈ રહી છે?
જી ચોક્કસ ખુશાલી, જો વાત કરીએ તો રાજપથ ક્લબની ફરી એકવાર વિવાદમાં છે. રાજપથ ક્લબના જે 38 જે સભ્યો છે તેમની ગેરકાયદેસર રીતે જે મેમ્બરશીપ હતી તે વેચાઈ રહી હોવાની એક વાત થઈ હતી. ક્લબના જે એક સભ્ય છે તે ક્લબની બોર્ડ મિટિંગની અંદર થોડાક સમય પહેલાં સમગ્ર ઘટના હતી તે જણાવી હતી અને જે રીતે જો વાત કરીએ કે આની અંદર જો સૂત્રો તરફથી જે માહિતી મળી રહી હતી કે હિતેશ દેસાઈ કરીને જે સભ્ય છે, જે રાજપથ ક્લબનો જે સર્વિસમેન છે, તે આ જે સમગ્ર ઘટનાની અંદર તે 38 સભ્યોની જે સભ્યોની કમિટી, સભ્યોની મેમ્બરશીપ છે તે વેચી રહ્યો હતો. જે સભ્યો જે છે મૃત છે કે પછી દેશ બહાર રહી રહ્યા છે તેવા સભ્યોની જે સભ્યોની મેમ્બરશીપ છે તે વેચી રહ્યું હતું. સત્તાવાર રીતે થોડાક સમય પહેલા જ જે અજય પટેલ જે છે જનરલ મેનેજર છે રાજપથ ક્લબના, તેમને સમગ્ર વાત જણાવી હતી, પરંતુ હાલ જે 38 સભ્યો જે છે તેના નામ હજી સુધી જાહેર નથી કર્યા. સાથે જ અજય પટેલે જણાવ્યું હતું કે આ જે કમિટી એક આખી રચવામાં આવી છે અને જે કમિટી છે તે હિતેશ દેસાઈ છે તેની પૂછપરછ કરશે. 38 સભ્યોની જે મેમ્બરશીપ કઈ રીતે વેચાઈ છે, કઈ રીતે ટ્રાન્સફર કરવામાં આવી હતી, સાથે જ કેટલા રૂપિયાની અંદર કૌભાંડ છે તે સમગ્ર જે બાબત છે તે તેના માટે એક બોર્ડ મિટિંગની અંદર કમિટી રચવા.
પાર્થ, એક સવાલ એ થઈ રહ્યો છે કે આ પહેલી વખત નથી કે Rajpath Club વિવાદમાં હોય, આ પહેલા પણ વિવાદ થઈ ચુક્યો છે. સવાલ હવે એ થઈ રહ્યો છે કે બે ડિરેક્ટર્સને ક્યાંક સસ્પેન્ડ કરવાની શક્યતાઓ હાલ દર્શાવાઈ રહી છે. કોણ બે છે અને સાથે જ કમિટી રચવામાં આવી છે, કમિટીમાં કોણ કોણ હશે અને કયા પ્રકારની તપાસ આગળ ધપાવવામાં આવશે?
જી ચોક્કસ ખુશાલી, આ જે વાત છે Rajpath Club ફરી એકવાર વિવાદમાં છે. સમગ્ર ઘટનાની અંદર જે મેમ્બરશીપ જે વેચાઈ છે તેની અંદર હિતેશ દેસાઈનું જે નામ સામે આવ્યું છે તેને જ લઈને જે ડિરેક્ટરોની એક ખાસ કમિટી બનાવવામાં આવી છે. તે સમગ્ર ઘટનાની અંદર આજે ખાસ કમિટી જે બનાવવામાં આવી છે તે જ તપાસ કરશે. સાથે જનરલ મેનેજર જે અજય પટેલ છે તે પણ આ ઘટનાની અંદર તપાસ કરશે અને જે રિપોર્ટ છે આશરે 10 દિવસ બાદ જે ફરીથી જે બોર્ડ મિટિંગ મળશે અને તેમાં રજૂ કરશે. સાથે જ કઈ રીતે ટ્રાન્સફર કરતા હતા, કઈ રીતે કેટલા મેમ્બરો છે, સાથે જ જે મેમ્બરો મૃત છે તેનું જે મેમ્બરશીપ કોના નામે ટ્રાન્સફર કરવામાં આવી છે, દેશ બહાર કેટલા મેમ્બરો ગયેલા છે અને તેમની જે મેમ્બરશીપ છે કઈ રીતે ટ્રાન્સફર કરવામાં આવી હતી, સમગ્ર ઘટના જે છે તેની અંદર આજે થોડી ક્ષણો પહેલા જ અજય પટેલ દ્વારા આ સમગ્ર બાબતે પુષ્ટિ કરવામાં આવી હતી અને જે કમિટી રચવામાં આવી છે તે કમિટીની અંદર જે ડિરેક્ટરો હશે અને જે અમુક જ સભ્યો જે ખાસ કહી શકાય છે બોર્ડ મિટિંગની અંદર નીમવામાં આવ્યા છે અને તે જે સભ્યો છે તે 10 દિવસ બાદ ફરી એકવાર જ્યારે બોર્ડ મિટિંગ મળશે તેની અંદર જે તપાસ અહેવાલ હશે તે રજૂ કરશે. પરંતુ સમગ્ર ઘટનાની અંદર જે 38 જે નામો છે તેને રાજપથ ક્લબમાં હવે એન્ટ્રી આપવા પર બેન મારી દેવામાં આવ્યો છે, એટલે કે 38 સભ્યોને હવે રાજપથ ક્લબની અંદર એન્ટ્રી આપવામાં નહીં આવે. જી ખુશાલી.
જી, આભાર પાર્થ સમગ્ર માહિતી આપવા બદલ. તો ક્લબની જે કમિટી છે સભ્યપદ મુદ્દે તપાસ કરવામાં આવશે અને મૃત્યુ પામેલા અને જે લોકો વિદેશ ગયેલા છે તે લોકોની મેમ્બરશીપ જે છે તે ગેરકાયદે વેચવામાં આવી. ગેરકાયદે મેમ્બરશીપ વેચાતા જ આ વિવાદ વકર્યો અને હવે કમિટી તપાસ 10 દિવસમાં પૂરી કરશે અને જવાબ સોંપશે.